સુરતમાં હવે પૂરની સમસ્યા ભૂતકાળ બનશે. તેના માટે સુરત મહાનગરપાલિકા દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે. કોર્પોરેશને બે મોટા પ્રોજેક્ટ હાથ ધર્યા છે, જેમાં તાપી નદીના બંને કાંઠા પર પાળાઓ બાંધવામાં આવશે. રુંઢથી કામરેજ સુધી અંદાજિત 35 કિમીના વિસ્તારમાં પાળા બાંધવામાં આવશે. પાળા બનાવવાની સાથે સાથે ઇન્ટરસેપ્ટ લિંક પણ તૈયાર કરવામાં આવશે, જેનાથી વરસાદ દરમિયાન જેટલું પણ વરસાદી પાણી સુરત શહેરમાં એકત્રિત થાય છે તે નદીના બંને કાંઠે ઇન્ટરસેપ્ટ લિંક દ્વારા શહેરના અલગ અલગ એસટીપી અને એસટીએસમાં મોકલી દેવાશે. ઇન્ટરસેપ્ટ લિંકને કારણે દૂષિત પાણીનો પણ યોગ્ય રીતે નિકાલ કરવાની વ્યવસ્થા ચોમાસા દરમિયાન થઈ જશે. એસટીપી અથવા એસટીએસ ખાતે પાણીનો સપ્લાય મળી જતા લોકોને દૂષિત પાણીના કારણે જે મુશ્કેલી સર્જાતી હતી તેમાંથી પણ મુક્તિ મળશે.
વધારે પાણી જો છોડવામાં આવશે ત્યારે પણ એ બંને પ્રોજેક્ટ્સની ડિઝાઇન એવી રીતે કરવામાં આવી છે કે વધારે પાણી ઉકાઈ ડેમમાંથી છોડવામાં આવે તો પણ સુરત શહેરમાં ફ્લડ ના થાય, પૂર ના થાય, એ માટેનું એક પ્રોટેક્શન આ બંને બાજુના પાળાઓ.
માત્ર પાળા જ નહીં, આવનારા 50 વર્ષ સુધી કોઈ પણ સમસ્યા ન રહે તેના માટે બેરેજ પ્રોજેક્ટ પણ શરૂ કરવામાં આવ્યો છે. બેરેજ બનાવતાની સાથે જ તાપી નદીના જળસ્તરની સપાટી વધી જશે અને બેરેજમાં પાણીનો સંગ્રહ કરવામાં આવશે. છેલ્લા 50 વર્ષના ડેટા એકઠા કર્યા બાદ બેરેજની ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે.
ઉકાઈ ડેમમાંથી 10થી 11 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવે છતાં પણ સુરતીઓ પૂરનો અનુભવ ન કરે તે દિશાની અંદર કોર્પોરેશન દ્વારા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. બેરેજની સાથે સાથે તાપી નદીના બંને કાંઠા ઉપર જે પ્રોટેક્શન વોલ એટલે કે પાળા બનાવવાનું આયોજન છે, તેને કારણે હવે સુરત શહેર માટે પૂર એક ભૂતકાળ બની જશે. Deven Chitte, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.